હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ બહારથી ક્રિસ્પી કુરકુરા, અંદરથી સોફ્ટ એવા ફલાફલ બનાવીશું, જે ફલાફલ ખાવાની તમને બહુ જ મજા આવશે. તો ફલાફલ બનાવવા માટે અહીંયા આપણે આખી રાત વ્હાઈટ ચણાને પલળવા મૂકી દીધા હતા. તો ચણા આપણા પલળી ગયેલા, તો હવે આપણે તેને ક્રશ કરી લઈશું. તો બધા ચણા એડ કરીને તેમાં લસણ નાખીશું, તીખાશ માટે મરચી નાખીશું અને મસ્ત ફ્રેશ તાજા ઘરના ગાર્ડનના લીલા ધાણા નાખીશું. અને એના પછી સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. અને બાઇન્ડિંગ માટે આપણે 2 ચમચી જેટલો ચણાનો લોટ નાખવાનો છે. અને ખટાશ માટે આપણે આખું લીંબુ નીચોવી દઈશું. અને રિયલી આ ફલાફલ એટલા સરસ ટેસ્ટી બનતા હોય છે કે તમે આ ફલાફલ ફક્ત દહીંની સાથે ખાશો ને તો પણ મસ્ત મજા આવશે. હવે બધી વસ્તુ આપણે એડ કરી દીધેલી. હવે આપણે આ ચણાને ક્રશ કરી લેવાના છે. થોડાક અધકચરા જેવા ક્રશ કરીશું, એકદમ પ્યુરી નહીં બનાવીએ અને પાણી આપણે બિલકુલ નથી નાખવાનું. તો મેં આ બધી વસ્તુને ક્રશ ચોપરમાં કરી હતી. અગર તમારી પાસે ચોપર ના હોય તો મિક્સરમાં પણ તમે ક્રશ કરી શકો. હવે વચ્ચે આપણે એક પાઉચ ઈનો એડ કરી દઈશું, જેનાથી ફલાફલ મસ્ત ફૂલીને દડિયા જેવા થશે. અને ઈનો ન નાખો તો ઈના વગર પણ આ ફલાફલ સરસ બનશે. તો ઈનો નાખીને ફરીથી મિક્સ કરી લઈશું આપણે. અને મસાલાને ટેસ્ટ પણ કરી શકો છો. તમને આમાં મીઠું કે લીંબુ કંઈ પણ ઓછું લાગે તો તમે એડ કરી શકો.
Truth to lies. Gotta get up, stop wasting time. Yeah, I wanna run off and fly. And I tell myself it's fine to be alone, just to find somewhere that finally feels like home.
તો અહીંયા આપણું સરસ મજાનું ફલાફલ માટેનું મિશ્રણ બનીને રેડી થઈ ગયેલું છે. તો એક બાઉલમાં બધું મિશ્રણ આપણે કાઢી લઈશું. તો આવું લચકા જેવું આપણે મિશ્રણ રાખવાનું. હવે આપણે આમાંથી લુવા બનાવી લઈશું. તો લુવા બનાવવા માટે આપણી પાસે આઈસ્ક્રીમનો સ્કૂપ હોય તેનાથી તમે એક સરખા જો બોલ્સ બનાવવા હોય ને તો આવી રીતના આપણે આઈસ્ક્રીમ સ્કૂપથી મસાલો લઈને એક સરખા મોટી સાઇઝના બોલ્સ આપણે બનાવી લઈશું. તો આવી જ રીતના બધા ફલાફલના બોલ્સ બનાવીને આપણે રેડી કરી લઈએ.
તો આ ફલાફલ બનાવતી વખતે તમે 2 ચમચી ચણાનો લોટ જરૂરથી એડ કરજો, તેનાથી પરફેક્ટ બાઇન્ડિંગ પણ થશે અને તળતી વખતે તમારા ફલાફલ ફાટશે પણ નહીં અને મસ્ત પોચા રૂ જેવા બનશે. તો જેટલો મસાલો બનાવ્યો હતો તેનાથી બધા જ ફલાફલ બોલ્સ આપણા બની ગયા. હવે આપણે આ ફલાફલ્સને તળીને રેડી કરી લઈશું. તો બીજી સાઈડ આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું હતું. તો તેલ ગરમ થઈ જાય એટલે આ ફલાફલને આપણે મીડિયમ ટુ લો ફ્લેમ પર તળવાના છે, જેનાથી ફલાફલ અંદર કાચા ન રહેવા જોઈએ, બહારથી ક્રિસ્પી કુરકુરા હશે અને અંદરથી સોફ્ટ હશે. તો આ ફલાફલ ખાવાની રિયલી બહુ જ મજા આવશે, કેમ કે ફલાફલની અંદર લસણ, તીખાશ માટે મરચી અને ખટાશ માટે લીંબુ, બસ આટલી જ વસ્તુ તમે નાખશો ને બહુ સરસ ટેસ્ટી આ ફલાફલ બનતા હોય છે. અને આનાથી આપણે ફલાફલ પોકેટ પણ બનાવી શકીએ છીએ. જે આપણે ફલાફલ બનાવતા હોઈએ જેમાં ભજીયા આવતા હોય ને તે આ જ ફલાફલ હોય છે. તો તેલ આપણું પરફેક્ટ ગરમ થઈ ગયું છે, તો મીડિયમ ટુ લો ફ્લેમ પર આપણે આ ફલાફલને તળી લઈએ.
Lies, they're playing with my mind. Gotta get out of here tonight. Oh, I wanna run off and fly. And I'll tell myself it's fine to be alone, just to find somewhere that finally feels like home.
તો અહીંયા આપણા ફલાફલ ગોલ્ડન બ્રાઉન જેવા થઈ ગયા છે. તમે જોઈ શકો છો, મસ્ત જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા ફલાફલ બની રહ્યા છે. તો આ ફલાફલ આપણે એક પ્લેટમાં લઈ લઈશું અને આવી જ રીતના આપણે બીજા ફલાફલને પણ તળીને રેડી કરી લઈશું. તમે જોઈ શકો છો, બહારનું લેયર એકદમ ક્રિસ્પી કુરકુરું બન્યું અને અંદરથી હું તમને કટ કરીને પણ બતાવીશ કે કેટલું સોફ્ટ છે.
Back to where we started out. Get me out of now. To where we started out.
તો બીજો ઘાણવો પણ આપણો ગોલ્ડન બ્રાઉન જેવો થઈ ગયેલો. તો આ ફલાફલને પણ આપણે બહાર લઈ લઈએ. તો તમે આવી રીતના આઈસ્ક્રીમ સ્કૂપથી બોલ્સ બનાવશો ને એક સરખા જ તમારા બોલ્સ બનશે. તો અહીંયા આપણે જેટલા ફલાફલ્સ બનાવ્યા હતા બધા તળીને રેડી કરી લીધેલા. હવે આપણે ફલાફલને કટ કરીને જોઈ લઈએ કે અંદર કેવું ફલાફલ દેખાશે. તો તમે જોઈ શકો છો, સરસ મજાનો લીલોછમ કલર અને અંદર એકદમ જાળીદાર આપણા ફલાફલ બનેલા અને બહારનું લેયર તો એકદમ ક્રિસ્પી કુરકુરું, એટલે ખાવાની મજા પડી જાય. અને આ ફલાફલ દહીંની સાથે કે દહીંની ચટણી બનાવીને તેમની સાથે સર્વ કરજો, ખાવાની મજા પડી જશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
That finally feels like home. Oh, oh, oh. I hate all this overthinking. Oh, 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 oh. The more I